રસ્તા ડામર અને આરસીસી ના હોય, પરંતુ રસ્તા પરથી જ ડામર ગુમ થયો હોય તેવું ક્યારેય સાંભળ્યું છે તમે? રસ્તા પરથી ડામર ગુમ કરવાનો અધિકારીઓનો જે પ્રયાસ છે તે મહેસાણામાં સફળ થયો. મહેસાણાના ઊંઝા બાયપાસ હાઈવે પરથી ડામર ગાયબ થયો. અધિકારીઓના જાદુથી રસ્તા પરથી ડામર જ ગાયબ થઈ ગયો. એસી ચેમ્બરમાં બેઠા બેઠા જ અધિકારીઓએ ડામર જ ગાયબ કરી નાખ્યો. ત્યારે પંચોટ ચોકડી પાસે બ્રિજ નીચે મસાજ કરી આપનાર રસ્તા પણ જોવા મળ્યા. આ રસ્તા પર નીકળો એટલે વિનામૂલ્યે મસાજની સુવિધા પણ મળે. તો પંચોટ ચોકડી પાસે જ બ્રિજ નીચે મસાજ કરી આપનારા જે રસ્તા છે તે પણ જોવા મળ્યા. અને જાદુ તો જુઓ કે એસી ચેમ્બરમાં બેઠા બેઠા જે આ અધિકારીઓ છે તે અધિકારીઓએ ડામર જ ગાયબ કરી દીધો.
ઉત્તર ગુજરાતનો મહેસાણા જિલ્લો જે રાજકીય લેબોરેટરી ગણવામાં આવે છે, પરંતુ આ જિલ્લાના રોડ અને રસ્તાની આ પરિસ્થિતિ છે. આપ સમજી શકો છો કે આ રોડ અને રસ્તા કેવા છે. જે રીતે પાંચોટ બાયપાસ હાઈવેનો આ રોડ છે, જો કે આ રોડ ઉપરથી ડામર ગાયબ થઈ ગયો છે. નેતાઓ ક્યાંક ને ક્યાંક આ રોડ ઉપર પસાર થતા હશે, પરંતુ તેમને આ રસ્તો દેખાતો નથી. મહેસાણા જિલ્લો એક એવો જિલ્લો છે જે હંમેશ માટે ભાજપને મત આપે છે. અહીંયાથી કહી શકાય કે જે દેશમાં પ્રથમ લોકસભાના બે સાંસદો જીત્યા હતા, તેમાં એક સીટ મહેસાણાએ આપી હતી. એટલે કહી શકાય કે આ મહેસાણા જિલ્લો હંમેશ માટે ભાજપ તરફી રહેલો છે. રાજકીય લેબોરેટરીની સાથે સાથે દિગ્ગજ નેતાઓ પણ મહેસાણા જિલ્લાના છે, તેમ છતાં આ જિલ્લાના રોડની આ પરિસ્થિતિ છે. આપ સમજી શકો છો, આવા અનેક રોડ છે કે જે રોડ ઉપર આ રીતે મોટા ખાડા પડેલા જોવા મળે છે. વાહન ચાલકો પરેશાન છે, કારણ કે જે રીતે વાહનો લાંબી કતારોમાં આ રીતે નીકળી ગયા છે. મહેસાણા બાયપાસ હાઈવેના જેટલા પણ રસ્તા છે ત્યાં આ રીતે ખાડા પડેલા છે. જે રીતે ક્યાંક ને ક્યાંક આરએનબી વિભાગના અણઘડ વહીવટના કારણે વાહન ચાલકો પરેશાન થાય છે, ખાડાઓમાં તેમના વાહનો પટકાય છે અને નુકસાન થાય છે. પરંતુ સાહેબો હજુ પોતાની એસી ચેમ્બરમાંથી બહાર નથી આવતા, રસ્તાઓ જોતા નથી, ડામર છે કે નહીં તે પણ ખબર નથી, કારણ કે અહીંયા તો ડામર ગાયબ છે. આપ સમજી શકો, અહીંયા ડામર જ ગાયબ છે. સવાલ એ થાય છે કે આ ડામર ક્યાં ગયો? આરએનબી વિભાગના અધિકારીઓ બહાર આવે અને રસ્તાઓની હાલત જોવે ત્યારે ખબર પડશે કે મહેસાણા જિલ્લાના એવા કેટલા રસ્તા છે જે રસ્તાઓ પર ડામર ગાયબ થઈ ગયા છે. અરુણ નાગોરી, ABP Asmita, Mehsana.